ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।
નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું દક્ષા વેગડા અને કલ્પના કેન્દ્ર We Care foundation, આ લોકો જે મહેનત કરી રહ્યા છે અને નવા જૂના કલાકારો, દરેક ક્ષેત્રના આપણા મહા નેતા, અભિનેતા કે જે પણ કયો તમે, એ બધાને ખૂબ પ્રોત્સાહિત કરી રહ્યા છે. તો આપ સૌ એમાં જોડાઓ, એમને એની સાથે બધા આવો અને એમની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રતિકભાઈ અને કલ્પનાબેન એ લોકો જે અભિયાન ચલાવી રહ્યા છે એમાં આપ સૌ જોડાઓ અને અમારા જેવા કલાકારોને, પછી અભિનેતા કયો કે નેતા કયો કે કોઈ પણ સોશિયલ વર્કર કયો તમે, એ બધાને એ લોકો જે પ્રોત્સાહિત કરી રહ્યા છે એમાં આપ સર્વ બી જોડાઓ અને આપ પણ એમને સાથ સહકાર આપો, જેથી કરીને આ જે એમનું અભિયાન છે ને ખૂબ ઊંચું જાય અને એમનું સ્તર ખૂબ ઊંચું વધે અને એમને સારી પ્રેરણા મળે કે હજુ પણ અમે કંઈ કરીએ. કારણ કે આમાં અમારા જેવા કલાકારોને લોકો આમ ભૂલાવાની કોશિશ કરી રહ્યા છે, પણ નહીં, અત્યારે પ્રતિકભાઈ અને કલ્પનાબેન જે છે, જે કરી રહ્યા છે, અમને ભૂલાવા નહીં દેશે, કારણ કે અમને વિશ્વાસ છે કે એ છે તો અમે લોકો છીએ. એટલે અમારા દરેક કલાકાર જેમ કે હમીર ગઢવી છે, ધુડીબેન છે, ભગત શ્રી માધાભાઈ રૂડા વેગડા, પછી આપણા સમાજના ઘણા કલાકારો છે કે જે બધાને એ લોકો લાઈવ લાવી રહ્યા છે, તમે રેકોર્ડ કરીને આપની સમક્ષ એ લોકો રજૂ કરી રહ્યા છે. તો એ બધું જે છે ને એ ખરેખર તમે લોકો જુઓ, એને લાઈક કરો, શેર કરો અને આપણા સમાજનું ખૂબ ખૂબ નામ થાય એવી તમે બધા સાથ સહકાર આપો અમને. અને કલા કેન્દ્ર, કલ્પના કલા કેન્દ્ર અને We Care foundation, અમારા પ્રતિકભાઈ અને કલ્પનાબેન ખરેખર હું તો એમ કહું છું કે એમણે ખૂબ મહેનત કરી રહ્યા છે. ખરેખર આટલી સતત મહેનત તો મુશ્કેલ છે, કારણ કે કલ્પનાબેન બી ફેમિલી સંભાળે છે, પ્રતિકભાઈને બી, પણ છતાં બી આપણે સમાજ માટે જે કરી રહ્યા છે એ જે સમાજના અગ્રણીઓનું કરવાનું હતું એ નથી કરી રહ્યા, પણ અમારા પ્રતિકભાઈ અને કલ્પનાબેન આજે કરી રહ્યા છે. ખરેખર હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર કરું છું કે ભાઈ, હંમેશા તમે આવી રીતે કાર્ય કરતા રહો, બેન તમે આવી રીતે કાર્ય કરતા રહો, જેથી કરીને તમને ઈશ્વરના આશીર્વાદ મળે અને અમારા જેવા કલાકારોના પણ તમને આશીર્વાદ મળે અને ખૂબ ખૂબ તમારી પ્રગતિ થાય અને દરેકને માન સન્માન મળે, કારણ કે દરેકને માન સન્માનનો અધિકાર પૂરેપૂરો છે. અને એ જો સમાજ નથી આપતી તો સમાજના અમારા જે પ્રતિકભાઈ અને કલ્પનાબેન અને આ VCare ફાઉન્ડેશન કલા કેન્દ્ર જે કરે છે, ખરેખર ધન્યવાદ છે એમને. ખૂબ ખૂબ હું તો હૃદયથી આભાર માનું છું કે મા ભગવતી ભેળિયાવાળી સદાય તમારી સાથે રહે અને સદાય તમારી રક્ષા કરે, દરેક કાર્ય તમારા સિદ્ધ થાય. આ મારા અંતરથી તમને આશીર્વાદ છે. અને હંમેશા આવી રીતે કલાકારોને પ્રોત્સાહિત કરો, બધાને પ્રોત્સાહિત કરો અને અમારા મિત્રો, કલાકાર મિત્રો કે અમારા જે દર્શક મિત્રો જે છે એ બધા તમને સપોર્ટ કરે એવી હું દર્શક મિત્રોને પણ વિનંતી કરીશ. અને આમાં કંઈક વધઘટ થઈ હોય તો ક્ષમા ચાહીશ, કારણ કે હું બહુ બોલી નથી શકતી, પણ છતાં બી આજે મેં કોશિશ કરી છે એ બદલ જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, નમઃ ભગવતે વાસુદેવાય નમઃ.
તો સૌપ્રથમ દક્ષાબેન, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ જે તમે અમારા VCare ફાઉન્ડેશન અને કલ્પના કલા કેન્દ્રને આટલું પ્રોત્સાહિત કર્યું કે જે અમે સમાજમાં રહીને તમે લોકોને આગળ લાવી છે, એની એક હિસ્ટ્રી બનાવવા માંગીએ છીએ. અગર પહેલાંના ટાઈમ પર તો હિસ્ટ્રી લખવામાં આવતી, હવે તો આપણું આ સોશિયલ મીડિયા આવ્યું છે તો એક હિસ્ટ્રી બની રહી છે અને તમે એટલી સારી સ્પીચ આપી એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
ધન્યવાદ દક્ષાબેન, તમારો દિલથી આભાર માનું છું જે અમારા દર્શક મિત્રો માટે અને અમારા VCare ફાઉન્ડેશન અને કલ્પના કલા કેન્દ્ર માટે સારું બોલ્યા અને લોકોને પ્રેરિત કર્યા તે બદલ તમારો દિલથી ધન્યવાદ. Thank you so much.
Thank you. જે રીતે દક્ષાબેનની અમારી મહેનત દેખાય છે તો દર્શક મિત્રો, તમે તો જાણતા હશો, હર ટાઈમ પર અમે હર નવા કલાકારને તમારી સમક્ષ લાવી, તો આવી જ રીતે અમારા ચેનલને લાઈક,
શેર અને સબસ્ક્રાઇબ સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી કમેન્ટ અમારા માટે પ્રેરણારૂપ છે અને અમારાથી કંઈ ગલતી થઈ હોય કે સુધારો વધારો કરતો હોય કાં કોઈને અમારી સમય સામે આવવું હોય તો તેઓ અમને સંપર્ક સાધી શકે છે.
અને આવી રીતે જ આગળ વધતા રહેજો.
ધન્યવાદ.
હમણાં તો દક્ષાબેન છે, શું ખબર નેક્સ્ટ એપિસોડમાં તમે પણ હોઈ શકો. તો સમાજમાં રહીને સારી નામ ન કરો અને આગળ વધો. જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ.
હું કલ્પના વીકે ફાઉન્ડેશનથી અને કલ્પના કલા કેન્દ્રથી આપની સમક્ષ ફરી એકવાર હાજર છું અમારી નવી સંગીતમય સિરીઝ Mile Sur Mera Tumhara. Mile Sur Mera Tumhara, ઓ Mile Sur Mera Tumhara, તો સુર બને હમારા. નમસ્કાર દર્શક મિત્રો, અમારી જે આ સંગીતમય સિરીઝ છે એમાં તમને દર હપ્તે અમે એવા ધુરંધરોને મળશું જેને સંગીતની દુનિયામાં સારી નામના કરી હોય. તો આજના અમારા જે સંગીતમય સિરીઝના એક હીરો કયો કે કલાકાર કયો કે શંકર ભગવાનનું વરદાન કયો, એવા મહારથીને તમારી સાથે મળાવી કે તમે એમને મળીને ખુશ ખુશ થઈ જશો. હું એક એવા મહાન કલાકારને રજૂ કરી કે જેને આપણા સમાજનો છોકરો એમણે નાની ઉંમરમાં એવી સારી નામના કરી છે, એક સારી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી છે, કારણ કે એમનું નામ જ છે બાબા સિદ્ધનાથ. તો વાર ના કરતા મળીએ બાબા સિદ્ધનાથને. તો સિદ્ધનાથ, તમારું જે અમારી સંગીતમય સિરીઝ છે Mile Sur Mera Tumhara, એમાં હું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you, thank you so much, તમારો મને આ સિરીઝમાં ઇન્વિટેશન આપ્યું. Thank you so much તમારો કે મને અહીંયા તમારી સાથે તમારી સિરીઝમાં આવવાનો ચાન્સ આપ્યો. Thank you so much, તમે મને ઇન્વાઇટ કર્યું.
સિદ્ધનાથ, અમારા દર્શક મિત્રો તમને જોઈને ઘણા ખુશ થઈ રહ્યા છે અને હવે વાતચીતનો દોર આપણે આગળ વધારીએ. તો મારો પ્રશ્ન એ બને છે, મમ્મી છે જે લોકો એમને કોકિલ કંઠીના નામે ઓળખે છે, એમને સંગીતની દુનિયામાં સારી નામના કરી છે, તેમજ તમારા પિતા જે અશ્વિનભાઈ છે એને પણ સારી સંગીતની દુનિયામાં નામના કરી છે. તો તમને જે તમારા સંગીતનું જે પ્રેરણા એમના તમારા મમ્મી પપ્પા પાસેથી કેવી રીતે મળી અને આ જર્ની કેવી રીતે સ્ટાર્ટ થઈ એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જો આ જર્ની તો કહું ને તો પહેલાં તો બચપનથી મને તો કોઈ સાચું કહું તો શોખ બી નહોતો. હું તો મમ્મી સાથે પ્રોગ્રામમાં જતો ને તો સ્ટેજની પાછળ જઈને સૂઈ જતો, એટલું મને ઇન્ટરેસ્ટ નહોતું. પણ જ્યારે હું કોલેજમાં આવ્યો ને ત્યારે મારો એક ફ્રેન્ડ હતો, એ કે ભાઈ ઓડિશન ચલ રહા હૈ. મેં કીધું કિસકા? તો કે સિંગિંગ કા. તેરે મમ્મી સિંગર હે ના? મેં કીધું હા. તો કે તું બી ટ્રાય કર ના. તો મેં કીધું ચલો ઓડિશનમાં જોઉં તો ખરી. ત્યારે તો હું ગાતો બી નહોતો, પણ પછી ઓડિશનમાં ગયો ને તો પછી કોઈ બી ગાતા હતા, તો મેં કીધું આ લોકો કરતાં મને થોડું થોડું આવડે છે, તો મેં ગાયું. અને એ ટાઈમ પર કોલેજમાં મેં ગાયું હતું ચોગાડા. ત્યારે બહુ ફેમસ થયું હતું, નવું ગીત હતું, તો ત્યારથી બધા મને ચોગાડા જ કહેવા માંડ્યા. અને એ જે ફેમ આપણે કહેવાય ને કોલેજમાં એક આપણે પોપ્યુલર થાય નવા નવા આવીએ એટલે, તો એ ફેમના લીધે પછી મને થયું ના ના, પછી હું સંગીતમાં ઘૂસી ગયો.
હા, એક એનર્જી આવી ગઈ કે હજી મને કઈ કરવું જોઈએ.
હા હા હા, પછી હું સંગીતમાં થોડું ઇન્ટરેસ્ટ લીધું, પછી નાનું નાનું શીખ્યો, મ્યુઝિક બધું શીખ્યો. પછી મેં કીધું કે ચલો હવે ગાઈ શકાય.
ઓ, એટલે તમારે
એટલે આ બહુ નવો જ સિંગર છું હું તો હમણાં.
નવા સિંગર સારી નામના કરી કે મને લાગ્યું મમ્મી પપ્પાથી પણ તમને ઘણી પ્રેરણા મળે છે, સારું લાગતું હશે સાંભળવાનું કે હું પણ કઈ બની શકું.
હા, yes yes yes,
yes, તો સરસ, તમને નાની ઉંમર આટલી સારી પ્રેરણા મળી ને એટલી સારી બુદ્ધિ. નકર આજકાલના છોકરા તો ખબર નહીં કે આ મમ્મી પપ્પા તો સારા હોય પણ એ લોકો ભટકી જાય છે, પણ તમારા માતા પિતા એટલા ધન્ય છે કે તમને તમારી જેવો દીકરો મળ્યો.
thank you, thank you so much.
તો સિદ્ધ, દર્શક મિત્રોને પણ વિચાર આવ્યો કે તમે જે બચપનમાં સોંગથી જે તમને પ્રેરણા જાગી, એનર્જી જાગી, તો જ્યારે એનું મુખડું ગાઈને બતાવો ને ચોગાડાવાળું.
Sure. હો આવી ગઈ રાત, મન ભૂલ્યો બધી વાત, પ્રેમની આ મોસમ છે, અબ આઓ મેરે પાસ, રહ જાઓ મેરે સાથ, પ્રેમની આ મોસમ છે, અરે મિલ જાए મુઝકો અગર સાથ તેરા, તો ભૂલું मैं સારા જહાં. છોગાડા તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ ભેર જુએ તારી વાટ રે, હા છોગાડા તારા.
વાહ વાહ, સરસ સરસ, બહુ સરસ.
Thank you, thank you so much,
તમારો અવાજ તો કે ને તમારા મમ્મીનો પૂરેપૂરો આશીર્વાદ છે, મમ્મી પપ્પાનો બંનેનો.
thank you, thank you so much.
શું વાત છે. તો સિદ્ધ, મારો હજી એક પ્રશ્ન બને છે કે તમે 2019માં એક બ્રેક મળ્યો હતો શિવ તાંડવનો, જે તમારો આલ્બમ રિલીઝ થયો હતો, તો તમે એ ટાઈમ પર તમારું જે આ તમારી મહેનત અમે જોયું છે કે તમે શિવ તાંડવ કર્યું હતું, જે તમે તમારો જે એક આલ્બમ આવ્યો હતો, first album, હા, તો તમે કેવી રીતે કર્યું હતું?
First album, yes,
એમાં તમે કેવી રીતે, કેવી મહેનત તમારી લાગી હતી, મહેનત કેવી હતી અને તમે કેવી રીતે લોન્ચ કર્યું, એ અમારા દર્શક મિત્રોને જરા જણાવો.
sure. તો લાઈક શિવ તાંડવ અગર તમે સાંભળ્યું હોય તો એ એકદમ આખું સંસ્કૃતમાં છે અને એના રાવણે બનાવ્યું હતું. સો લાઈક અગર તમે શિવ તાંડવ સાંભળ્યું હશે તો એ આખું સંસ્કૃતમાં છે અને એના 15 અંતરા છે. તો ચલો એક બે અંતરા તો આપણે પહેલેથી સાંભળ્યા હશે. જટા ટવી ગલત જલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ વિલમ વિતામ ભુજંગ તુંગ માલિકા ડમટ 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 નીના ડમટ ડમર વયમ ચકાર ચંદ્ર તાંડવ તનોતુ ન શિવ શિવ. જો આ આવા અમુક અંતરા છે એ તો સાંભળ્યા હશે, બટ આખું જે શિવ તાંડવ હતું એ તો મને પણ નહોતું ખબર. પણ જ્યારે હું એક અંતરો ગાઈ રહ્યો હતો ને ત્યારે પપ્પાએ મને કીધું કે તને ખબર આ કેટલું મોટું? મેં કીધું નહીં. તો એક કામ કરતું ગાયન બતા, તને મોબાઈલ લઈ દઉં. તો મેં કીધું ત્યારે મોબાઈલ માટે તો ચલો કાંઈ બી કરી આપું. તો ત્યારે હું અમદાવાદમાં હતો અને મારા દાદાના રૂમમાં હું બેઠો બેઠો મને હર દિવસે એક અંતરો થતો.
ઓહો,
તો 14 દિવસમાં મેં આખું શિવ તાંડવ કર્યું અને પછી એમણે કીધું હું તને આલ્બમ કરાવી દઉં.
ઓ વાવ,
અને પછી મમ્મીએ અને એમણે અને આ આલ્બમને મ્યુઝિક આપ્યું છે મારું બ્રધર્સ, એમને thanks, અને વિડીયો બી એમને આપ્યું છે, સો એના માટે એમનો બી ધન્યવાદ.
ઓ ઓહો.
અને આવી રીતે આ શિવ તાંડવ જે હતું એ મોટો થયું મારાથી.
એટલે એક મોબાઈલના કારણે તમે એક શિવ તાંડવનું એક આખું કેમ શિવ ભક્ત બનાવી.
મોબાઈલે મને શિવ ભક્ત બનાવી દીધો.
એકચ્યુઅલી જો બી દર્શક મિત્રો તમે પણ શિવ તાંડવ સાંભળ્યું છે, જોજો, કારણ કે એના જે શબ્દ છે આપણે વાંચીને પણ યાદ, અને આ સિદ્ધ ગ્રેટ કહેવાય કે શંકર ભગવાનના આશીર્વાદ કહેવાય કે આખું પૂરું શિવ તાંડવ બાય હાર્ટ કરીને ધમાલ મચાવી દીધી.
Thank you, thank you so much.
તો Congratulation એ માટે તમને.
દર્શક મિત્રો, તમે અગર અમારો એપિસોડ જોઈ રહ્યા હોય તો જે નીચે લિંક પર જે નંબર આવી રહ્યા છે, જે લિંક આવી રહી છે, તમે એને પ્રેસ કરવાનું અને લાઇક બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણા સમાજનો દીકરો છે, અગર એને એટલી સારી નામના કરશે, તમારા લોકોનો પણ ફરજ બને છે એમને આગળ વધારવાનો. તો ભૂલ્યા વગર એમના ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એ મારી વિનંતી છે.
Thank you, thank you so much.
તો સિદ્ધ, હજી એક મારો પ્રશ્ન બને છે કે હાલમાં તમારો હજી એક આલ્બમ રિલીઝ થયો છે, એનું નામ શું છે? અને એક મેં તો જોયું છે તો ધમાલ મચાવી દીધી છે. શંકર ભગવાનની એક યાત્રા શરૂ તો બીજી યાત્રા પર પણ ચડી ગયા છો, તો આ જર્ની તમારી કેવી રીતે, એ અમારા દર્શક મિત્રોને બતાવો.
Yes. સો આ જે આલ્બમ હતો એ શિવરાત્રીનો સ્પેશિયલ હતો ઓકેઝન પર, અને શિવરાત્રી એમ કહેવાય કે મહાદેવની જાન, તો મહાદેવની જાન જ એક આલ્બમનું નામ રાખ્યું મેં.
ઓહો, યસ, ઓહો,
અને એ ગીત છે આપણા સમાજના બહુ પ્રખ્યાત છે એવા શ્રી લાલુ મહારાજે લખેલું છે, અને એ ગીતને સંગીત આપ્યું છે મારું બ્રધર્સ.
ઓ, હમ,
અને અમે એમ જ બનાવ્યું હતું કે ચલો મહાદેવની જાન છે તો મહાદેવની જાનનું વર્ણન કેમ હોય એવી રીતે
તો એ આલ્બમનું નામ શું છે, એટલે આપણે એને શું કહીને બોલાવીએ છીએ, જરા એ દર્શક મિત્રોને બતાવો.
મેં તમને કીધું ને, મહાદેવની જાન જ આપણે બોલાવશું એમને.
મહાદેવની જાન. ઓકે, તો થોડું ઘણું અમારા દર્શક મિત્રોને થોડું એનું ઓલું બતાવશો, સંવર્ણન.
મહાદેવની જાનનું આખું વર્ણન છે કે મહાદેવની જાન અગર આવતી હોય. Sure sure sure.
હા,
એક ગંજેરી ભંગેરી આવ્યો છે, હાર ભૂતડા ને પ્રેતડા લાવ્યો છે, પાગ પહેર્યો નથી ચમર બાંધી નથી, પાગ પહેર્યો નથી રે ચમર બાંધી નથી, એ તો ભૂતડાને સંગે લાવ્યો છે, એક ગંજેરી ભંગેરી આવ્યો છે. અને મહાદેવની જાનમાં મહેમાન કેવો, એ ડાક ડાકણ ભેળા વાઘ વાગણ ભેળા, એ ડાક ડાકણ ભેળા એ વાઘ વાગણ ભેળા, એ તો વરઘોડા ઘાટે ગડાયો છે, એક ગંજેરી ભંગેરી આવ્યો છે, ઓર ભૂતડા ને પ્રેતડા લાવ્યો છે.
હર હર મહાદેવ, વાહ, ઓહો, હર હર મહાદેવ, શું વાત છે.
Thank you,
તો દર્શક મિત્રો, જેવી રીતે તમે આ હર હર મહાદેવની જે જાન તમે જોઈ, તો આમાં તમે જોડાવજો અને આ અમારા આલ્બમને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવી અમારી વિનંતી છે.
thank you, thank you so much.
ખરેખર તમે સાચી સિદ્ધિ પ્રાપ્તિ કરી છે અને અમે સાંભળ્યું છે કે શિવરાત્રીના મહાન પર્વ પર તમારો હજી એક આલ્બમ આવે છે, એ વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
બરાબર. તો જે શિવરાત્રીમાં મારો જે આલ્બમ આવ્યો હતો એનું નામ હતું શ્રી શિવ રુદ્રાષ્ટકમ.
રુદ્રા,
જે આ આલ્બમ છે એ શ્રી મહાન તુલસીદાસ ગોસ્વામીજીએ લખ્યો છે રામચરિત્ર માનસમાં. અને આ આલ્બમ વિશે તો હું સાચું કહું ને તો મ્યુઝિક બી મેં જ આપેલું છે, રેકોર્ડિંગ બી મેં કરેલું છે. અને એક સાચી વાત કહું, તમને હસવું બી આવશે અને એક શીખ પણ મળશે કે કોઈ પર વધારે ભરોસો નહીં કરતા. કેમ કે જે દિવસે મને આલ્બમ રિલીઝ કરવાનો હતો અને એક દિવસ પહેલાં બપોરે 4 વાગે મને ફોન આવે છે જે મારો આલ્બમ એડિટ કરવાનું છે. એ કહે કે આલ્બમ મારાથી નહીં થાય એડિટ, તમે બીજા કરાવી લો.
ઓહો બાપરે, ભોળાનાથના કામમાં પણ આવું?
મેં પછી એકદમ આમ એકદમ ડિપ્રેસ ટાઈપ થઈ ગયો. મેં કીધું શંકર ભગવાનની સામે બેઠો, મેં કીધું તમારું આલ્બમ લાવવું છે, મને તમારું ગીત ગાવું છે અને આવું થાય. તો પછી એમણે જ મને સુઝાયું કે મને શું સૂઝ્યું ભગવાનની દયાથી કે હું યુટ્યુબ પર ગયો, મેં કીધું ચલો કેવી રીતે એડિટિંગ કરે છે આપણે ખુદ જ કરી નાખું.
ઓહ વાવ, ગ્રેટ.
તો હું એ આ સવારે 4 વાગ્યા સુધી જાગ્યો અને શિવરાત્રીના એક દિવસ પહેલાંની વાત કરું છું, સવારે 4 વાગ્યા સુધી જાગ્યો, એટલું એડિટિંગ મારી પાસે ફૂટેજ તો હતા તો એને એડિટ કર્યું અને 4 વાગ્યા સુધી જાગીને મેં એ વિડીયો કમ્પ્લીટ કર્યો અને સવારે બીજા દિવસે મૂકી દીધું શિવરાત્રીના.
સરસ સરસ.
મને ખાતરી પણ નથી કે આ વિડીયો આવશે પણ, કેમ કે મેં બધાને કહી રાખેલું હતું કે વિડીયો આવે અને વિડીયો મેં કીધું શંકર ભગવાન તમારું ગીત ગાવું છે, તમારું નામ લેવું જ ને આ વિડીયો કેવી રીતે અટકાય.
એટલે તો આ પરથી દર્શક મિત્રોને ઘણી શીખ મળશે કે કોઈ પણ કામ અગર તમારી આગળ હોય તો રૂકવાનું નહીં. ઓલું જે તે સોંગ છે ને, રૂક જાના નહીં તું કભી હાર કે કાંટો મેં ચલ કે મિલેગી સાહેબાર.
બરાબર.
તો જેવી રીતે સિદ્ધને જે હમણાં પ્રોબ્લેમ આવી હતી, એનું ગીત જે એમને કમ્પોઝ કરવાનું હતું, એડિટિંગમાં જવાનું હતું, પણ ભગવાનની દયા, ભોળાનાથના આશીર્વાદથી ધમાલમાં આવ્યું અને બધી સામેવાળા કરતાં પણ સારું એડિટિંગ કર્યું અને અટાણે યુટ્યુબ પર ધૂમ મચાવી રહી છે.
હું તો સાચું કહું ને કે સારું થયું એણે મને ફોન કરીને કીધું કે તમે તમારી રીતે કરાવી લો, તો મને એડિટિંગ શીખવાનો મોકો મળ્યો એ બહાને.
સરસ. ભોળાનાથની શિવરાત્રી સાથે જાગરણ, તો તમને આ ઉપવાસ પડ્યો અને હર ટાઈમ પર હું પ્રાર્થના કરું છું મહાદેવનો હાથ તમારા પર બન્યો રહે.
Thank you, thank you so much,
Thank you so much. તો સિદ્ધ, તમે તો આપણા સમાજમાં એકદમ ગૌરવ પ્રગટ કરી રહ્યા છો. સમાજમાં અને દેશમાં આપણા સમાજનું નામ એટલે તમારા મા બાપનું અને તમારું નામ એકદમ રોશન કરી રહ્યા છો અને આ આપણા સમાજની ગર્વની વાત છે કે આપણા સમાજનો છોકરો એટલો આગળ વધી રહ્યો છે.
thank you,
તો હું તો મારી પ્રાર્થના કરું છું ભોળાનાથને કે તમે હંમેશા આગળ વધતા રહો અને આમ જ દિન બ દિન પ્રગતિ કરતા રહો.
thank you so much.
અને હા, અને મને જ્યાં સુધી ખબર છે કે તમારું નામ સિદ્ધનાથ છે, પણ તમને બાબા સિદ્ધનાથના હુલામણા નામે પણ લોકો ઓળખે છે. તો તમારી જે આ સિંગિંગની જે જર્ની ચાલુ થઈ છે, તો આગળ તમારો ફ્યુચર પ્લાન શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો કે તમારો હજી કાંઈ નવો આલ્બમ લોન્ચ થવાનો છે કે તમે શું કરવા માંગો છો, તો જરા એ અમારા દર્શક મિત્રોને જણાવો.
Yes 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 yes. તો જેમ કે સંસ્કૃતમાં જ મેં સ્ટાર્ટ કર્યું હતું મારી જર્ની, તો એ સંસ્કૃત બી એક આલ્બમ મારી ઈચ્છા છે, હજી એક મહાદેવનો જ છે, તો એ બી સમક્ષ લાવીશું જલ્દી. અને એક મારા દાદા છે, એમણે ભગત માધા રોડા વેગડા, એમણે એક બહુ બહુ સારું એવું ગીત લખેલું છે કૃષ્ણ ભગવાનનું, વર્ષો પહેલા લખ્યું છે, પણ મને એ ગીત મને એટલું પ્રિય છે, દિલના કરીબ છે ને કે એ આલ્બમ બી હું તમારી સામે જલ્દી લાવવા માંગુ છું.
ઓ છે,
અને એ તો હમણાં સસ્પેન્સ રહેશે, પણ એ તમે જોશો ને તો તમને થશે કે વાહ, કૃષ્ણ ભગવાનનું શું ગીત લખ્યું છે.
સરસ.
બસ એને ખાલી એક વખત જોજો અને એને પ્રેમ બતાવજો તમે.
જરૂર અમારા દર્શક મિત્રોને હું કહીશ કે અપડેટ કરી રાખજો, કારણ કે સિદ્ધનો નવો આલ્બમ આવી રહ્યો છે, તો વેટિંગમાં રહેજો.
Yes,
તમારી સાથે વાત કરીને અમારા દર્શક મિત્રોને અમને ઘણી પ્રેરણા મળી. અને હા, બીજું એમ કહેવા માંગે છે, તમારા આગળના જે આલ્બમ એટલા હિટ થયા છે અને જે તમે નવો હમણાં આલ્બમ લોન્ચ કરવાનો છે, હું તો ભોળાનાથને પ્રાર્થના કરું છું કે તમારો આ આલ્બમ પહેલાંના જે આલ્બમ છે એને પણ ધૂમ મચાવીને આગળ વધો, એવી ધમાલ મચાવી દો કે દર્શક મિત્રો ખુશ થઈ જાય કે તમારા બીજા પણ નવા video આવે એની રાહ જોઈને બેસે કે ક્યારે સિદ્ધનો વિડીયો આવે.
thank you so much, thank you,
તો bus આ આટલું બોલીને હું આ એપિસોડની સમાપ્તિ કરું છું.
thank you so much.
અને જાતા જાતા જે રીતે આપણું સિરીઝ છે સંગીતમય સિરીઝ મિલે સુર મેરા તુમ્હારા, તો તમને મારી સાથે ભલે હું થોડુંક ઓલું ગાઉં છું, પણ થોડું મારે મુખડું ગાવું જ પડશે, કારણ કે આ સિરીઝનો મતલબ છે મિલે સુર મેરા તુમ્હારા.
યસ. <laughs> ના ના, yes yes yes, sure sure, બરાબર.
તો આપણે કયું ગીત ગાવાનું છે?
હું તો કહું તો ચલો તમે મારી સાથે ગાઓ.
જરૂર, તમે ગાઓ તો તમને હું ફોલો કરું છું.
હું આવી ગઈ રાત, મન ભૂલ્યો બધી વાત, પ્રેમની આ મોસમ છે, अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે, અરે મિલ જાए મુઝકો અગર સાથ તેરા, તો ભૂલું मैं સારા જહાં.
મિલ જાએ મુઝકો અગર સાથ તેરા તો હું મેં સારા જહાં, ચોગાડા તારા રંગ.
ચોગાડા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ ભેરું જુએ તારી વાટ રે. હા, Thank you.
બહુ સરસ. તો દર્શક મિત્રો, આ હતા આપણા સિદ્ધનાથ, જેને નાની ઉંમરમાં એટલી સારી નામના કરી છે. તો દર્શક મિત્રો, તમારા પણ અગર બાળક હોય, કાંઈ પ્રેરણા હોય, એમને કાંઈ કંઈ કરવા માંગતા હોય તો મા બાપને વિનંતી છે, જેમ દક્ષાબેન વેગડા અને એમના પતિ અશ્વિનભાઈ એમના બચ્ચાનો સાથ દઈને, સહકાર દઈને જે એમને સિદ્ધિ પ્રાપ્ત કરાવી છે, તો તમે પણ આટલું કરજો અને તમારા બાળકોને આગળ વધારજો એવી મારી નમ્ર વિનંતી છે. અને અમારા સિદ્ધનાથના હરેક આલ્બમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સાઈડ પર જે બેલ આઇકનનું બટન છે એ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તાકી અમારા નવા વિડીયો તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. અને હા, અમારું પણ જે VCare ફાઉન્ડેશનની કલ્પના કલા કેન્દ્રનું જે છે મિલે સુર મેરા તુમ્હારા, એને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જરૂર કર.
તો અમે બસ આમ જ તમારી સાથે હર હપ્તે મળશું અને નવા નવા કલાકારોને તમને પેશ કરશું. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना मृत्योर्मोक्षि यमामृता।
મિત્રો, આ હતા અમારા સિદ્ધનાથ, જેની સાથે વાત કરીને આપણને ઘણી પ્રેરણા મળી અને ઘણી બધી વાતો પણ જાણવા મળી. તો વાર ન કરતા હું કલ્પના કલા કેન્દ્રથી અને VCare ફાઉન્ડેશનથી તમને જે એચિવમેન્ટનો એવોર્ડ છે હું તમને એ પુરસ્કાર દેવા માંગુ છું. પણ હું આ પુરસ્કાર આપણા જે સમાજના કોકિલકંઠી દક્ષાબેન વેગડા છે એના શુભ હાથેથી તમને આ એવોર્ડનું સન્માનિત કરવા માંગુ છું.
Thank you, thank you so much.
તો પ્લીઝ Dakshaben Vegada અહીંયા પધારો અને આ પુરસ્કાર સિદ્ધને તમે તમારા હાથે આપો.
મિત્રો, આપની સમક્ષ દક્ષાબેન વેગડા, જે કોકિલ કંઠીના નામે આપ સર્વ જાણો છો એને. તો આ એવોર્ડ દક્ષાબેનના હાથેથી આપણા સિદ્ધનાથને મળી રહ્યો છે. તો સિદ્ધનાથ, આ એવોર્ડનો સ્વીકાર કરો,
સો હું અહીંયા VCare ફાઉન્ડેશન અને કલ્પના કલા કેન્દ્રને બહુ દિલથી ધન્યવાદ આપું છું કે મને એમણે એમના ચેનલ પર આવવાનો અવસર આપ્યો. અને સૌથી મોટો ધન્યવાદ તો એમ કે આ જે એવોર્ડ મને આપ્યો છે એ મારા મમ્મીના હાથે જ આપ્યો છે, એટલે thank you so much, thank you,
કારણ કે તમારા મમ્મી આપણા સમાજના એક કોકિલ કંઠી, એમણે પણ સારી નામના કરી છે. તો તમારું જે આ પ્રગતિ થઈ છે એમાં ખૂબ મહત્વનો ફાળો એમનો છે કે માતા પિતા એ બધીથી ભગવાનથી પણ આગળ હોય છે.
thank you, thank you so much.
તો તમારી આ બહુ મોટી વાત કહેવાય કે તમારે આ સક્સેસમાં તમારા મમ્મીના હાથે તમને આ શુભ એવોર્ડ તમને મળવામાં આવે છે. કરતા હવે આપણે આ એપિસોડની સમાપ્તિ કરી અને તમે જોઈ રહ્યા છો મારી સામે બે જબરજસ્ત કલાકાર છે, એક કોકિલ કંઠી છે તો એક સિદ્ધ બાબાના આશીર્વાદ છે. તો જાતા જતા આપણું જે મુખડું છે Mile Sur Mera Tumhara, તમને મસ્ત ગાવું પડશે.
Yes.
Start.
Mile Sur Mera Tumhara, Mile Sur Mera Tumhara, હો Mile Sur Mera Tumhara, તો સુર બને હમારા.
Thank you so much.
Thank you, thank you.